અમારા મીટરો અમને પરત આપી દે જૂના મીટર અને સ્માર્ટ મીટર એ લઈ લો સાહેબ અમે અરજી કરાવ્યા છે એકસો તેતાલીસ અમારી અરજી અમે અગાઉથી આપેલી છે હજુ એનું કંઈ નિરાકરણ થયું નથી અને અમારે એટલી જ અરજી છે કે અમારે પહેલાનું જે મીટર હતું એ મૂકી દે અને સ્માર્ટ મીટર લઈ લે જ્યારે ગવર્મેન્ટે અત્યારે સ્થગિત કર્યા છે બધાની જગ્યાએ આ પ્રોજેક્ટ લગાવવાનો તો એનો લાભ અમને મળવો જોઈએ તો અમે શું કરવા દંડાઈએ એની અંદર એટલે અમારા મીટરો અમને પરત આપી દે જૂના મીટર અને સ્માર્ટ મીટર એ લઈ લો ડિજિટલ મીટરમાં કેટલું બિલ આવતું ને સ્માર્ટ મીટરમાં કેટલું બિલ આવતું ત્રણ ગણો વધારો છે એમાં સાહેબ ત્રણ ગણો વધારો છે બે મહિને અમારે જે બે હજારથી અઠ્યાવીસોનું બિલ આવતું હતું ત્યારે દસ દિવસની અંદર અમે અઠયાવીસો રૂપિયા પે કરીએ છીએ અને અમને આ મીટર સ્માર્ટ મીટર કહીને આપવામાં આવ્યા હતા ત્યારે કશી જાણકારી આપી નથી કે આ પ્રી પ્રિપેડ મીટર છે અને એમને લગાઈ લગાવી ગયા છે કોઈ પણ પ્રકારની અમને માહિતી આપવામાં આવી નથી પીજીવીસીએલ ના અધિકારી દ્વારા કેક ને કેક એવું કહેવામાં આવી રહ્યું છે કે અમારા હાથમાં નથી અમારા હાથમાં નથી એક જ જવાબ આપ એક જ વસ્તુનું રટણ કરવામાં આવી રહ્યું છે એક જ વસ્તુ રટણ કર્યું છે અને એમ કીધું કે એક મહિનામાં જો તમે નહીં લગાવો 10 દિવસ તો તમારે 10000 રૂપિયા ફાઈન કરવામાં આવશે એવી ધમ ધાક ધમ ધાક કે અમારા મીટર લગાવ્યા છે આપની હવે શું માંગ છે બેન અમારી એક જ માંગ છે કે અમારું જૂનું મીટર જે હતું એ એ અમને પરત આપી દો તમારું સ્માર્ટ મીટર છે એ તમે રાખી લ્યો અમારે સ્માર્ટ બનવું નથી અમે પણ સારા છીએ